હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું મેદા રવાની ગોબાપુરી. ગોબાપુરી બનાવવાની રીત. પહેલાં જુઓ, સૌપ્રથમ આ દોઢસો ગ્રામ જેવો મેદો લીધો છે, દોઢસો ગ્રામ જેવો સોજી લીધો છે અને મીઠું લીધું છે, અજમો લીધો છે અને જીરું લીધું છે અને ઘી લીધું છે. હવે આપણે લોટ બાંધીશું. આ બધા લોટ ચાળી લીધા છે. પહેલાં આપણે આ બાઉલમાં લઈ લઈશું, લોટ બાંધીશું. એના અંદર જોઈતા પ્રમાણમાં મીઠું નાખીશું. આ ગોબાપુરીમાં થોડું વધારે પડતું મીઠું હોય છે થોડું, એટલે સ્વાદ પ્રમાણે નાખીશું મીઠું. અને આ જીરું છે અને અજમો છે, એ થોડું આપણે કસ કરીને નાખીશું. એની સ્મેલ સરસ આવે છે. હવે બધું મિક્સ કરી લઈશું. હવે એની અંદર ઘી નાખીશું. જો દેશી ઘી પણ નખાય છે અને ડાલડા નાખવો તો પણ નાખી શકાય. કોઈને ઘી ના ફાવે તો તેલ પણ નાખી શકે છે. મોવનમાં મુઠ્ઠી પડતું ઘી નાખવાનું છે આપણે આમાં. જો ફ્રેન્ડ, આવું મુઠ્ઠી પડતું મોવન રાખવાનું છે આપણે. હા, આ રીતે. પછી એને હવે લોટ બાંધી લઈશું આપણે. થોડું થોડું પાણી નાખતા જઈશું. બહુ નરમ નથી રાખવાનો લોટ, થોડો કઠણ રાખવાનો છે. જેમ જરૂર પડે તેમ પાણી નાખવાનું છે આપણે. જો આવો લોટ બાંધી દીધો છે. હવે એને દસ મિનિટ માટે આપણે રેસ આપીશું. થોડું સોજી છે ને અંદર એ થોડો ફૂલી જશે એટલે સરસ પોચી મજાની પૂરી બની જશે. હવે એને થોડો દસ મિનિટ આપણે મૂકી દઈશું ઢાંકીને. તો જો આ દસ મિનિટ માટે આપણે રાખ્યો તો લોટ એ સરસ ઠીક થઈ ગયો છે. હવે સહેજ ઘી વારવાત કરી અને આપણે એને મસળી લઈશું અને પછી એને ગુલ્લા વારી લઈશું અને પછી એને વણી લઈશું. જો સરસ થઈ ગયું છે. જો નાના નાના બોલ્ટ બનાવી દઈશું આપણે.
હાલો, જો આ ગુલ્લા બનાવી દીધા છે. હવે આપણે એને બધી વણી લઈશું. આ બહારની ખારી આવે છે એના જેવો સ્વાદ લાગશે એનો, સરસ. જો આ બોલ બની દીધા છે, બધા ગુલ્લા બની ગયા. હવે આપણે એને વણી લઈશું. આપણે બહાર ખારી મળે છે ને એના જેવો સ્વાદ આવશે એનો. થોડી જાડી રાખવાની છે. આ રીતના પૂરી બનાવવાની છે. પછી એના અંદર છે ને વેલણથી આ રીતના ગોબા પાડવાના છે આપણે, એટલે એને ગોબા પૂરી કહીએ છીએ, કારણ કે એને શું છે, ફૂલી જાય તો એનો સ્વાદ એ થઈ જાય. આ રીતના આપણે બધી પૂરી વણી લઈશું, પછી તળી લઈશું. પૂરી વણી લીધી છે, હવે એને તળી લઈશું આપણે. તેલ એક બાજુ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે બધી પૂરીને તળી લઈશું આપણે. હેલો ફ્રેન્ડ, જો આ રીતના ગોલ્ડન કલર થાય ત્યાં લગીને આપણે એને તળવાની છે. સરસ ગોલ્ડન કલર થઈ ગયો છે, જો ખરેખર. બધી પૂરી આપણે આ રીતના કાઢી લઈશું. હેલો ફ્રેન્ડ, જો આ તૈયાર થઈ ગઈ છે થાળી. હવે એને આપણે તમને બતાવું. જો સરસ કડક કડક પૂરી થઈ છે. આ ચામાં ખાવાની મજા આવે છે. આ વરસાદની મોસમમાં ચા હાથે ખાધી તો બહુ મજા આવે. આ બહારની ખારી આવે છે ને એના જેવો સ્વાદ લાગશે. હા, ચામાં ખાવાની મજા આવે. જો આવી રેસીપી તમે પણ બનાવજો, ઘરે ટ્રાય કરજો.